આજરોજ તારીખ 5/8/2025ના રોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી જજ સાહેબ ડીબી જોશી સાહેબ તથા અમારા નાયબ પોલીસ અધિક્ષક વતી હું પીઆઈ વીબી વસ મહિલા પોલીસ ના અમારા સંયુક્ત ઉપક્રમે એ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં એક કાર્યક્રમનું અમે લોકોએ આજે આયોજન કરેલું. એ કાર્યક્રમમાં ડીબી જોશી સાહેબ દ્વારા મહિલાઓને લગતા અલગ અલગ કાયદાઓનું સુરજબા આર્ટ્સ કોલેજની મહિલાઓને અલગ અલગ કાયદાઓ લગતું એને જાગૃતિ આપવામાં આવી છે અને મહિલા પોલીસ સ્ટેશન નડિયાદ દ્વારા બહેનોને સાયબર ક્રાઇમનો ભોગ ન બને એના માટે એક અલગ અલગ એમની એક પીપીટી દ્વારા બહેનોને અલગ અલગ ઉદાહરણ સમજાવી અને જાગૃતિ આપી છે કે સાયબર ક્રાઇમના કેવા બનાવો બને છે અને એ બનાવોમાં આપણે બચવા માટે શું કરવું અને શું ન કરવું એ માટેનું બહેનોને કહેવામાં આવ્યું છે. જિલ્લા કોર્ટના આપણા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા મહિલાઓને લગત અલગ અલગ કાયદાઓનું ખૂબ સારું અને વ્યવસ્થિત જોશી સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું છે.
મારું નામ તળપદા સેજલ છે. હું મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે અમારી સુરજબા મહિલા આર્ટસ કોલેજ નડિયાદ ખાતે નારી વંદના સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદના ડીબી જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને અને મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી વશ મેડમની વિશેષ ઉપસ્થિતિમાં સાયબર ક્રાઇમ અવેરનેસ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા અમોને સાયબર ક્રાઇમ અવેરનેસ અને મહિલાઓને લગતા કાયદાઓ તથા મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે, જે અમારા માટે ખૂબ જ ઉપયોગી છે, ઉપયોગી અને સહાયરૂપ છે, જે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.